નવસારીની વાત કરવામાં આવે તો નવસારીના વાંસદા તાલુકામાં આવેલા ખાનપુર ગામે છેલ્લા સોળ વર્ષથી સમજણથી રહેતા બે પત્ની સાથેનો પરિવાર હવે લગ્નના બંધનમાં બંધાઈ રહ્યો છે. તારીખ ઓગણીસમી મે મેઘરાજ દેશમુખ બે પત્નીઓ રેખા અને કાજલની સાથે લગ્ન મંડપમાં અગ્નિ દેવતાની સામે ફેરા ફરશે. તેમના લગ્નની પત્રિકા વાયરલ થઈ હતી. છેલ્લા સોળ વર્ષથી મેઘરાજ દેશમુખની બંને પત્નીઓ સખીઓની જેમ રહે છે અને છ સભ્યોનો આ પરિવાર અન્ય પરિવાર માટે આદર્શ પરિવારનું ઉદાહરણરૂપ બન્યો છે. આદિવાસી સમાજની કેટલાક જ્ઞાતિઓમાં બહુપત્નીત્વ સામાન્ય બાબત ગણવામાં આવે છે. મેઘરાજ દેશમુખની આર્થિક પરિસ્થિતિ મજબૂત ન હોવાને કારણે તેઓ લગ્ન જેવા ખર્ચાળ કાર્યક્રમ કરવાનું વર્ષોથી ટાળતા આવ્યા હતા, પરંતુ હવે પરિવાર બે પાંદડે થતા યુવાને પોતાના ત્રણેય બાળકોની હાજરીમાં બે પત્નીઓને ધાર્મિક માન્યતા આપવા જઈ રહ્યો છે.
અમે હવે લગ્ન કરવાના, હવે ઓગણીસ તારીખે લગ્ન છે. અમે ઓગણીસ તારીખે પરણાઈ જવાના છે અને અમે ત્રણેય જણ સાથે હળીમળીને રહેતા છે, એવી રીતના અમે લગ્ન કરવાના છે. હવે ઓગણીસ તારીખે અમારો મંડપ છે અને અમે સાથે આ બંને જણ સાથે હળી મળીને રહેતા છે.
હવે હું લગ્ન કરવા જઈ રહ્યો છું. સોળ વર્ષ સુધી અમે બંને પત્ની જોડે સાથે રહીએ અને એના વચ્ચે અમારા બે ત્રણ દીકરા, ત્રણ છોકરા છે. બસ હવે એકબીજા હાથે હળી મળીને રહેવું પડે, બીજું તો કંઈ નહીં.
અમારા હિન્દુ રીત રિવાજ મુજબ પીઠી ના ચડાવાયો હોય તો કોઈ દેવ કે કોઈ કથામાં એ લોકોથી પૂજા નહીં થાય, એટલે એના લીધે અમારે હિન્દુ રીત રિવાજમાં આ પીઠી ચડાવવા પડે. અને મારી પણ બે પત્ની છે અને મારા પપ્પાની પણ બે પત્ની છે. આ રીતે અમારું પરંપરા.